રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપનું હાર્દિક સ્વાગત કરું છું આપની પ્રિય ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. આજે છે ગુરુવાર, 13 નવેમ્બર 2025. આ દિવસ વિદ્યા, બુદ્ધિ, જ્ઞાન અને ધર્મના કારક ગ્રહ ગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. ગુરુદેવનું બળ અને આશીર્વાદ આજે દરેક રાશિ પર કેવી અસર કરશે, કયા ગ્રહો આપને સહાય કરી રહ્યા છે અને કઈ રાશિને ભાગ્યનો વિશેષ સાથ મળશે તે અંગે વિગતવાર ચર્ચા કરીએ. આપના જીવનમાં દરેક પાસા, કારકિર્દી, આર્થિક સ્થિતિ, પ્રેમ અને આરોગ્ય પર આજનો દિવસ શું પ્રભાવ પડશે તે જાણીએ. ચાલો જોઈએ કે આજનો દિવસ આપના માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજના ગુરુવારનો દિવસ મેષ રાશિના જાતકો માટે ઉત્સાહ, ઉર્જા અને નવા આરંભથી ભરેલો રહેશે. આપની અંદર રહેલી નેતૃત્વની ભાવના આજે પરાકાષ્ઠાએ હશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યસ્થળ પર આપનો આત્મવિશ્વાસ અને સકારાત્મક અભિગમ ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન ખેંચશે, જેના ફળ સ્વરૂપે પ્રશંસા અને સન્માન પ્રાપ્ત થઈ શકે છે. નવા કાર્યોની શરૂઆત કરવા માટે આ સમય અત્યંત શુભ રહેલો છે. આર્થિક પાસું જોઈએ તો આર્થિક ક્ષેત્રમાં લાંબા સમયથી ચાલી આવતી કોઈ સમસ્યામાં સુધારાની શક્યતા રહેલી છે. રોકાણ સંબંધિત નિર્ણયોમાં સમજદારી અને દૂરંદેશી રાખવાથી લાભ થઈ શકે છે. સંબંધોની વાત કરીએ તો પરિવારના સભ્યો, ખાસ કરીને ભાઈ બહેન તરફથી સંપૂર્ણ સહકાર મળશે. પ્રેમ જીવનમાં આજે અનેક આનંદ અને સંતોષની લાગણી અનુભવશો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો એ દિવસની શરૂઆતમાં માનસિક અશાંતિ અથવા અનિશ્ચિતતા અનુભવી શકે છે, પરંતુ ગુરુ બૃહસ્પતિની કૃપાથી બપોર પછી પરિસ્થિતિ સુધરશે અને સ્થિરતા જરૂરથી આવશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યક્ષેત્રે ધીરજ અને સંયમ જાળવવો. કામમાં ચોકસાઈ રાખવાથી ભૂલોની શક્યતા ઘટી જશે. નોકરીમાં મહેનતનું ફળ થોડું મીઠું મળી શકે છે, મોડું મળી શકે છે. આર્થિક પાસું જોઈએ તો આજે ફાઇનાન્શિયલ નિર્ણયો લેતી વખતે ખાસ સાવચેતી રાખવી. કોઈ પણ પ્રકારના મોટા રોકાણ અથવા લોન લેવાનું આજના દિવસે ટાળવું જરૂરી છે. શિક્ષણ અને અંગત જીવનની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં પ્રગતિના ઉત્તમ યોગ રહેલા છે. એકાગ્રતા વધશે. પરિવાર સાથે સારો સમય પસાર કરવાથી મન પ્રસન્ન અને હળવું બનશે.
ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિ માટે આજનો દિવસ સામાજિકતા, સંપર્ક અને ભાગીદારોનો રહેલો છે. આજે આપનું કોમ્યુનિકેશન કૌશલ્ય ચરમસીમા પર રહેશે, જે આપને લાભ જરૂરથી અપાવશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો નવા સંબંધો અને કોન્ટેક્ટ્સ વધવાથી વ્યવસાયમાં લાભકારી સોદા થવાની પ્રબળ શક્યતા રહેલી છે. મિત્રો અને સહકર્મીઓનું માર્ગદર્શન આજે અત્યંત ઉપયોગી સાબિત થશે. યાત્રા અને સંપર્ક. કાર્ય અથવા અંગત હેતુસર કરવામાં આવેલી ટૂંકી યાત્રા લાભદાયક બની રહેશે. સોશિયલ મીડિયા પરની પ્રવૃત્તિમાં વધારો થઈ શકે છે. સંબંધોની વાત કરીએ તો લવ પાર્ટનર સાથેના સંબંધોમાં મધુરતા અને સકારાત્મકતા અનુભવશો. જીવનસાથી સાથે કોઈ મહત્વપૂર્ણ યોજના પર ચર્ચા કરી શકો છો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકોએ આજે મુખ્યત્વે ભાવનાત્મક સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. મનની શાંતિ અને આંતરિક સુખ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી દિવસ સારો જશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યસ્થળ પર નવા અવસર અચાનક મળી શકે છે, જેના માટે આપ તૈયાર રહેશો. આપની લાગણીશીલતા અને સહાનુભૂતિ સહકર્મીઓ વચ્ચે આપનું માન વધારશે. આર્થિક પાસું જોઈએ તો આર્થિક સ્થિતિ આજે સ્થિર અને મધ્યમ રહેશે. બિનજરૂરી ખર્ચ ટાળવાની ભવિષ્યમાં લાભ થશે. અંગત જીવનની વાત કરીએ તો જૂના મિત્ર અથવા સંબંધી સાથેની અચાનક મુલાકાત મન આનંદિત કરશે. ધાર્મિક કાર્યોમાં અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં મન લાગવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે. પાંચમી રાશિ છે Simha Rashi. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. ગુરુવારનો આ દિવસ સિંહ રાશિના જાતકો માટે ઉત્સુક અને ફળદાયી સાબિત થશે. ભાગ્ય આપને દરેક પગલે સાથ અપાવશે. આપની પ્રતિભા અને મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો લાંબા સમયથી અટકેલા સરકારી કે વહીવટી કાર્યોમાં આજે શરૂઆત મળવાના પ્રબળ યોગ રહેલા છે. સફળતા મળવાના પ્રબળ યોગ રહેલા છે. નોકરીમાં પ્રમોશન જોઈએ તો પગાર વધારો કે નવી જવાબદારી મળવાની શક્યતા રહેલી છે, જે આપની પ્રતિષ્ઠા વધારશે. આર્થિક પાસું જોઈએ તો આર્થિક રોકાણો માટે ઉત્તમ દિવસ છે. ભૂતકાળમાં કરેલા રોકાણોમાંથી આજે લાભ મળી શકે છે. સંબંધોની વાત કરીએ તો પરિવારના સભ્યો સાથેની સુખદ ક્ષણો આપના સંબંધોમાં હૂંફ અને પ્રેમની સંચાર કરશે.
છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોએ આજે સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ પ્રત્યે વિશેષ સાવચેતી રાખવી. કાર્યમાં સફળતા માટે ધીરજ અને વ્યવસ્થિત આયોજન જરૂરી છે. આરોગ્ય અને તણાવની વાત કરીએ તો આજે થાક અથવા તણાવ અનુભવાઈ શકે છે, તેથી કામની વચ્ચે પૂરતો આરામ લેવો અને યોગ્ય આહાર લેવો જરૂરી છે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો કામકાજમાં કોઈપણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી. વિગતો પર ધ્યાન કેન્દ્રિત કરવાથી કાર્યમાં ગુણવત્તા જળવાઈ રહેશે. ધીરજ રાખવાથી જ ધાર્યું પરિણામ પ્રાપ્ત થશે. આર્થિક પાસું જોઈએ તો ફાઇનાન્શિયલ દ્રષ્ટિએ દિવસ મધ્યમ રહે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું. ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવાથી મન શાંત રહેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિ માટે આજનો દિવસ આનંદમય અને સંતુલિત અને સામાજિક સફળતા લાવનારો છે. સકારાત્મક ગ્રહોનો યોગથી આપના જીવનમાં સુમેળ રહેશે. સંબંધો અને સમાજની વાત કરીએ તો નવા મિત્રો બનવાની અને સામાજિક વર્તુળમાં જોડાવાની તક મળી શકે છે, જેમાંથી ભવિષ્યમાં લાભ મળી શકે છે. નવા સંબંધોથી ખુશી અને પ્રોત્સાહન પ્રાપ્ત થશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો વ્યવસાયિક ક્ષેત્રમાં કોઈ નવું આયોજન સફળ થશે અને લાભ જરૂરથી કરાવશે. નોકરી કરતા જાતકોની પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. અંગત જીવનની વાત કરીએ તો પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ધન લાભ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થવાના દિવસો રહેલા છે. આપની મહેનતનું ફળ મળવાની શરૂઆત થઈ ચૂકી છે. આર્થિક પાસું જોઈએ તો લાંબા સમયથી અટકેલા કોઈ પેમેન્ટ આજે મળી શકે છે, જેનાથી આર્થિક તણાવ ઓછો થશે. અચાનક ધન લાભ થવાના પણ સંકેત રહેલા છે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો આપનો આત્મવિશ્વાસ આજે ઊંચો રહેશે, જેનાથી દરેક કાર્યમાં સફળતા મળવાના યોગ પણ રહેલા છે. વિદેશ સંબંધિત કાર્યોમાં અથવા વિદેશી કંપનીઓ સાથેના વ્યવહારમાં પ્રગતિ જરૂરથી થશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં આજે સુખદ અને યાદગાર ક્ષણો આવશે. જીવનસાથીનો સહકાર આપની પ્રગતિમાં મદદરૂપ જરૂરથી થશે.
નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ગુરુદેવ બૃહસ્પતિ આપના સ્વામી હોવાથી આ દિવસ ધન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને પ્રગતિશીલ સાબિત થશે. ભાગ્ય આપને બધી રીતે સહાય કરશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો કર્મક્ષેત્રમાં કોઈ મોટી અથવા નવી તક મળી શકે છે, જે આપના કરિયરને નવી દિશા અપાવશે. આપના કાર્યની પ્રશંસા થશે. શિક્ષણ અને ધનની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આજે વિશેષ સફળતાના યોગ રહેલા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું પ્રદર્શન થઈ શકે છે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. લવ લાઈફ, પ્રેમની જીવનમાં સુખ અને રોમાંચ વધશે. લગ્ન માટે વિચારતા જાતકોને સારા સમાચાર મળી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોએ આજે સાવધાની અને ધીરજ રાખવાની ખૂબ જ જરૂરી છે. દિવસના પૂર્વાર્ધમાં પડકારો આવી શકે છે, પરંતુ બપોર બાદ સ્થિતિ અનુકૂળ બની શકે છે. નિર્ણય અને આરોગ્યની વાત કરીએ તો આજે કોઈ પણ મહત્વપૂર્ણ મોટા નિર્ણયો લેવાનું ટાળવું યોગ્ય રહે છે. આરોગ્ય પ્રત્યે થોડી કાળજી રાખવી, ખાસ કરીને ખાનપાન પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો મિત્રો અથવા વિશ્વાસુ સહકર્મીઓની મદદથી કાર્યક્ષેત્રની કોઈ ગૂંચવણભરી સમસ્યાઓ હલ થઈ શકે છે. અવિશ્વાસપાત્ર વ્યક્તિઓથી દૂર રહેવું ખાસ જરૂરી છે. સમાચાર જોઈએ તો બપોર બાદ અચાનક કોઈ સારા અને સુખદ, ખૂબ ખુશ ખબરવાળા મળી શકે છે, જે આપનો દિવસ સુધારી દેશે. કુંભ રાશિ, 11મી રાશિ કુંભ રાશિને કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યવસાયિક લાભ અને વડીલોના આશીર્વાદ લાવનારો રહે છે. સામાજિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિમાં મન લાગશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો વ્યવસાયિક ક્ષેત્રમાં મહત્વપૂર્ણ લાભદાયી યોગ સર્જાઈ રહ્યા છે. નફામાં વધારો થશે અને આપના પ્રયત્નો સફળ થશે. માર્ગદર્શન અને સંબંધોની વાત કરીએ તો વડીલો, ગુરુજનો કે અનુભવી વ્યક્તિઓના માર્ગદર્શનથી આપને મોટો લાભ મળી શકે છે. તેમની સલાહથી અનુસરવી. અંગત જીવનની વાત કરીએ તો ધાર્મિક પ્રવાસ, પૂજાપાઠ કે કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાનું થઈ શકે. સંતાન તરફથી આનંદના સમાચાર મળવાથી મન પ્રફુલ્લિત રહેશે. 12મી રાશિ છે Meen Rashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
Meen રાશિના જાતકો માટે ગુરુવારનો આ દિવસ ખૂબ જ શુભ અને સકારાત્મક અને સફળતા આપનારો રહેલો છે. ગુરુની કૃપાથી માનસિક શાંતિ અને આંતરિક આનંદનો અનુભવ થશે. કાર્યક્ષેત્ર અને સફળતાની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં આપના પ્રયત્નોના સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. નોકરીમાં પ્રગતિના યોગ છે. નવા કાર્યની શરૂઆત માટે આ સમય ઉત્તમ રહેલો છે. માનસિક સ્થિતિની વાત કરીએ તો મનમાં શાંતિ અને સંતોષની લાગણી અનુભવાશે. આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ સારો દિવસ છે. ધન અને પ્રતિષ્ઠાની વાત કરીએ તો આજે ધન અને સામાજિક પ્રતિષ્ઠા બંનેમાં વૃદ્ધિ થઈ શકે છે. આપનું માન સન્માન વધશે અને લોકો તરફથી સહકાર જરૂરથી મળશે. આજના દિવસનું સમાપન વાક્ય. તો પ્રિય દર્શક મિત્રો, આજનો ગુરુવાર 13 નવેમ્બર 2025 મોટા ભાગની રાશિઓ માટે શુભકારક અને પ્રગતિશીલ સાબિત થવાનો છે. ગુરુદેવના આશીર્વાદથી આપણા જીવનમાં જ્ઞાન, સમૃદ્ધિ, સુખ અને શાંતિનો પ્રવાહ સતત વહેતો રહે તેવી અમારી હૃદયપૂર્વક શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.